લોટ બાંધવાની અલગ રીતથી અને મુઠિયાને તળવાની ઝંઝટ વગર એકદમ ફરસા અને ટ્રેડિશનલ લાડુ જેવા જ લાડુ બનાવવાની આજ નવી રીતથી આપણે લાડુ બનાવશું. તો ચાલો આજે ગણેશ ચતુર્થી નિમિત્તે અથવા તો રેગ્યુલર બનાવી શકાય તેવા લાડવાની એક રેસીપી આપણે જોઈએ.
તો લાડવા બનાવવા માટે આપણે એક્ઝેક્ટ માપ લેવાનું છે. નો વાટકો છે, બધાના ઘરમાં હોય જ છે, રેગ્યુલર જે વાટકો હોય છે એ છે. આ બે વાટકા છે, આ ત્રીજો વાટકો છે. ત્રીજા વાટકામાંથી આપણે પૂરેપૂરો ત્રીજો વાટકો નથી નાખવાનો, એમાંથી આપણે થોડો અડધા જેટલો કાઢી લેશું. આ રીતે અડધો વાટકો કાઢી લીધો છે અને એમાં આપણે રેગ્યુલર જે રોટલીનો અડધો લોટ છે એ એડ કરશું. બધો આપણે આ લોટ લેવાનો નથી, અડધો કપ છે એ રોટલીનો લોટ એડ કરશું. એટલે ટોટલ 3 વાટકા છે એ લોટ થયો છે. લોટ આપણે આમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે ગોળનું માપ જોઈ લેવાનું છે. તો આપણે જે વાટકાથી લોટ લીધા છે 3 વાટકા, એ જ આ વાટકો છે. તો આ એક વાટકો આપણે ગોળ લઈ લેશું અને બીજો આપણે 0.25 કપ જેટલો ગોળ લેશું. આ રીતના એક વાટકાનો ચોથો ભાગ છે, એટલે આ રીતે થઈ ગયો છે. 1.25 કપ આપણે ગોળ લીધો છે. 1/4 કપ છે ગરમ પાણી લીધું છે. એમાં આપણે આમાં આનો અડધો ગોળ આપણે આમાં એડ કરી અને આપણે ગોળનું પાણી તૈયાર કરશું. અડધો ગોળ આપણે રાખી દેશું. તો ગોળના પાણીને ગાળી લેશું. તો હવે આપણે લોટમાં મોણ એડ કરી દેશું અને તેલ લીધું છે, મોટી ચમચી છે, 3 ચમચી આપણે મોણ એડ કરશું અને મોણને બરાબર મિક્સ કરી લેશું. તો હવે આપણે મુઠિયા માટેનો લોટ તૈયાર કરશું બાંધીને. જનરલી કેવું હોય છે કે સાદા પાણીથી જ મુઠિયાનો લોટ બંધાતો હોય છે, ગરમ પાણીથી, પરંતુ ગોળના પાણીથી આજે હું લોટ બાંધીશ. અને આનું એક રીઝન એ છે કે જ્યારે તમે બાફીને લાડવા બનાવતા હો ત્યારે પછી લાસ્ટમાં તમે બધો ગોળ એડ કરો ને ત્યારે એ લાડવા જે છે એ એકદમ વજનવાળા થાય છે અને એકદમ ગોળનો ટેસ્ટ આવે છે. તમે અડધો ગોળ છે એ લોટ બાંધવામાં તમે એડ કરી દેશો તો આ લાડવા છે એકદમ ફરસા થશે અને સેમ તમને રિઝલ્ટ મળશે, લાંબો સમય સુધી પણ રહેશે. તો અડધું ગોળ પણ આપણે આમાં આવી ગયું છે, એટલે બાકીનું જે ગોળ નાખશું આપણે એના કારણે લાડવામાં બિલકુલ વજન નહીં પકડાય અને લાડવામાં એકદમ ગોળનો ટેસ્ટ નહીં આવે. તમે છેક સુધી વિડીયો જોજે, રિઝલ્ટ તમને સામે જ દેખાશે. તો આપણે પેલા એનો લોટ બાંધી લઈએ. એટલે ગોળનું પાણી આપણે માપસરનું જ બનાવ્યું છે, વધારે નથી બનાવ્યું કે જેમાં ગોળ સમાઈ જાય. તો બાકીનું બધું ગોળનું પાણી આમાં એડ થઈ ગયું છે. હવે જરૂર પડશે તો આપણે ગરમ પાણી જે કર્યું છે એ આપણે એડ કરી અને એના મુઠિયા તૈયાર કરશું.
આ રીતે જ બધો લોટ ભેગો થઈ જશે. હવે ગરમ પાણીની પણ જરૂર નહીં પડે, ગોળનું પાણી પણ ગરમ જ હતું. તો પહેલા આપણે બધો લોટ ભેગો કરી લેશું. ગોળના પાણીમાં જ લોટ બંધાઈ ગયો છે, બીજા ગરમ પાણીની જરૂર નથી પડી. હવે આપણે એને કોઈ પણ શેપમાં આપણે એને લઈ અને આપણે એને બાફવાના છે. તો બહુ મોટા નહીં બનાવીએ, જેથી અંદર સુધી એકદમ સરસ આ છે એ વરાળથી બફાઈ જાય. આ રીતે આપણે કરી લેશું, આ રીતે બનાવી લેશું. બધા વાળી અને આપણે તૈયાર કરી લેવાના છે. એકદમ મુઠિયા વાળીને તૈયાર થઈ ગયા છે. ટોટલ 8 મુઠિયા તૈયાર થયા છે. એને આપણે કુકરના ખાનામાં લઈ લેશું. આપણે કુકરમાં જ બનાવવાના છે. અને એની પર આ રીતે એક છીબું આપણે મૂકી દેવાનું છે. છીબાને આપણે અંદર પાણી ના પડે એ માટે આપણે એને કપડાથી બાંધી દઈશું. આ રીતે બાંધી તે કુકર મૂકી પાણી મૂકી ઉપર કાંઠો મૂકી દીધો છે અને આપણે મુઠિયાની અંદર બાફવા માટે રાખી દઈશું. અને ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે 3 સીટી આમાં કરવાની છે. તો 3 સીટી થઈ ગઈ છે. આપણે ગેસની ફ્લેમ છે હવે બંધ કરી દેવાનું છે અને કુકર ઠરે એની આપણે રાહ જોશું. પડી ગયું છે, આપણે ખોલી લેશું. તો મુઠિયાને આપણે ખુલ્લા કરી લેશું. તો મુઠિયાને 10 મિનિટ જેવું થઈ ગયું છે. મુઠિયા ઠંડા થઈ ગયા છે બધા જ. હવે આપણે એને ભાંગી લેવાના છે. તો આપણે એને આ રીતે ચીઝ ખમણીથી આ રીતે આપણે એને ખમણી લેશું. આ રીતે જો તમારે ભાખરીમાંથી બનાવેલા લાડવા જોવા હોય તો એની રેસીપી પણ મેં અપલોડ કરેલી છે, લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે. તો આ રીતે આપણે બધા મુઠિયાને ખમણીને તૈયાર કરી લઈએ. આપણે આ હથેળીના માપ જેટલું જ એટલે જ એને નાના મુઠિયા વાળ્યા છે કે ફટાફટ આ રીતે તમે જો એકદમ સરસ ભૂકો તૈયાર થઈ જશે. તો મુઠિયા બધા ખમણાઈ ગયા છે અને એકદમ સરસ ખુલ્લો એકદમ તૈયાર થઈ જશે. કે તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગોળની પાઈ કરી લેવાની છે. તો આપણે જાયફળ એડ કરવાનું છે અને આમાં જ આપણે એડ કરીને એને બરાબર મિક્સ કરી લેશું. એકદમ માઇલ્ડ સુગંધ માટે આપણે 2 થી 3 પીસ જેટલું જ આપણે જાયફળ એડ કરવાનું છે અને 2 પીસ જેટલો એલચી પાવડર છે. તો હવે આપણે ઘી એડ કરશું. 3 ચમચી ઘી છે, 3 મોટી ચમચી ઘી એડ કરશું. પછી ગોળ આપણે અડધો વધારે તો અડધાથી આપણે પાણીમાં ઓગાળીને લોટ બાંધ્યો તો બાકીનો અડધો ગોળ છે આપણે ઘીમાં એડ કરી દઈશું. અને ખાલી આપણે માત્ર ઘીને આમાં ગોળ છે એ ઓગળી જાય એટલું જ આપણે એને ગરમ કરવાનો છે.
આ લાડવા પણ તમે રેગ્યુલર જે લાડવાને બહાર રાખો છો એમ એને 8-10 દિવસ સુધી આ લાડવાને કશું જ થતું નથી. તો આપણો ગોળ ઓગળી ગયો છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે વધારે ગરમ નથી કરવાનો. ગરમ છે એટલે આપણે હમણાં હાથ નહીં અડાડીએ. તો હવે આપણે હાથેથી મિક્સ કરી દઈશું. ઘી જોશે તો આપણે પાછું બીજું એડ કરશું. એકદમ સરસ માપનું જ છે, તમે જુઓ છો. તો હવે આપણે એના લાડવા વાળી લેવાના છે. આ લાડવા બિલકુલ તમને ચીકણા નહીં લાગે. આપણે ઘી ગોળનું જે એડ કરવાની જે સ્ટાઇલ છે આપણે થોડી બદલાવેલી છે. તો હવે આપણે એના લાડવા તૈયાર કરી લેવાના છે. નાના મોટા તમે વાળી શકો છો, થોડા થોડા નાના વાળું છું આ રીતે.
તો આ રીતે તમે જુઓ તો લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ ફરસા બને છે અને ખૂબ જ ઝડપથી બને છે અને બેસ્ટ વાત એ છે કે ઓછા ઘીમાં પણ એકદમ સરસ એવા ફરસા લાડુ તૈયાર થાય છે. આજની રેસીપી જો જરા પણ ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક અને શેર કરજો.